આખરે કચ્છીઓની સૌરાષ્ટ્ર સાથેની ટ્રેન કનેક્ટિવિટીની માંગણી સંતોષાઈ છે. આગામી 21મી માર્ચથી ભુજ રાજકોટ વચ્ચે દૈનિક ટ્રેન શરૂ થશે, જેની સત્તાવાર જાહેરાત રેલવે દ્વારા કરવામાં આવી છે. 21મી માર્ચથી આ ટ્રેનનો આરંભ થશે, જે 30 જૂન સુધી દોડાવાશે. ભુજથી સવારે 6:50 કલાકે ઉપડી બપોરે 1:35ના રાજકોટ અને રાજકોટથી બપોરે 2:35 કલાકે ઉપડી 21:40ના પરત ભુજ આવશે. રસ્તામાં ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, માળિયા, દહીસરા, મોરબી સ્ટોપ નક્કી કરાયા છે. જો કે અંજાર અને આદિપુર સ્ટેશનની બાદબાકી કરાતા કચવાટ ફેલાયો છે. 273 કિલોમીટરનું અંતર કાપવામાં આ ટ્રેન 7 કલાકનો સમય લેશે. રેલવેના અમદાવાદ ડિવિઝન હેઠળ સંચાલિત થનારી આ ટ્રેનનું પ્રાથમિક મેન્ટેનન્સ ભુજ અને એક્ઝામિનેશન રાજકોટ સ્ટેશને થશે. આ ટ્રેન ઇલેક્ટ્રિક એન્જિન સાથે દોડશે તેમ રેલવે દ્વારા જણાવાયું છે. ટ્રેન શરૂ થતાં સાંસદ વિનોદભાઈ ચાવડાએ કેન્દ્રીય રેલ મંત્રાલય તથા ગુજરાત સરકારનો આભાર માન્યો હતો. લાંબા સમયથી કચ્છ સૌરાષ્ટ્રને જોડતી રેલ સેવાની લોક માંગણીને ફળશ્રુતિ થઈ હોવાનું જણાવાયું છે.